ઓલપાડ પોલીસે આંતરરાજ્ય હથિયારોને લેવેચ કરતી ગેંગને ઝડપી ચોંકાવનારો ખુલાસો કર્યો છે. પોલીસે 5 આરોપીઓના કાનુચરણ પરિદા અને બલરામ મહંત સાહુ, બલરામ શાહુ અને અનુજ કુમાર પ્રસાદ અને સચિન વાગેડની બે દેશી કટ્ટા સાથે 2 બાઇક અને 5 મોબાઈલ ઝડપી પાડ્યા છે. આરોપી કાનુચરણે પૂછપરછમાં કબૂલ્યું છે કે ઓરિસ્સામાં તેના પિતાના મિત્રની હત્યા કરી હતી, જેના આઘાતમાં તે પિતાને આપઘાત કર્યો હતો. હવે મોતનો બદલો લેવા માટે કાનુચરણે ઉત્તર પ્રદેશના મેરઠથી દેશી કટ્ટા ખરીદ્યા હતા.
આધારે પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ સાહેબ તથા તેમના સ્ટાફે કોર્ડન કરી અને આ 5 ઈસમોને 2 દેશી તમંચા સાથે ઝડપી પાડેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.